વાત કચ્છની કરીએ કે જ્યાં ચોંકાવનારી ઘટના સામે આવી, જેમાં સ્પીડ બ્રેકરના ડખામાં પોલીસ કર્મીઓ પર હુમલો થયો. પોલીસ દ્વારા આ મામલે કુલ 92 લોકો સામે ફરિયાદ નોંધવામાં આવી છે. ભચાઉ તાલુકાના લુણવા ખાતે બે પક્ષ વચ્ચે સ્પીડ બ્રેકર બાબતે બોલાચાલી થઈ હતી અને ત્યારબાદ તેઓ મારામારી પર ઉતરી આવ્યા હતા. બે જૂથ વચ્ચેના ડખામાં પીએસઆઈ સહિતના પોલીસ કર્મીઓ પર હત્યાના ઈરાદે જીવલેણ હુમલો કરવામાં આવ્યો હતો. બે જૂથ વચ્ચેની અથડામણમાં આરોપીઓ ફરિયાદ નોંધાવનાર યુવકોને મારવા જતા હતા ત્યારે જ પોલીસ વચ્ચે પડી હતી, જેના કારણે ટોળું તૂટી પડ્યું હતું. ફરિયાદ કેમ લીધી તેમ કહીને બે જણાએ પીએસઆઈને પકડી રાખ્યા અને ત્રીજાએ હત્યાના ઈરાદે માથામાં પથ્થર ઝીંક્યો હતો, જેમાં બે મહિલા સહિત 5 પોલીસ કર્મીને લાકડાના ધોકા અને પથ્થર વડે માર મારવામાં આવ્યો હતો. તેમજ પોલીસની સરકારી ગાડીઓમાં પણ તોડફોડ થઈ હતી. સ્પીડ બ્રેકર બનાવવા બાબતે બે પક્ષ વચ્ચે આ સમગ્ર ઘટનાએ ઉગ્ર સ્વરૂપ લીધું હતું, જેમાં ભચાઉ પોલીસ મથકે 22 વિરુદ્ધ નામજોગ અને 70 અજાણ્યા સ્ત્રી પુરુષના ટોળા સામે પોલીસ ફરિયાદ નોંધાઈ છે.